મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે વેરાવળમાં વિમ્સ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલનું ઉદ્ઘાટન કર્યું હતું. હોસ્પિટલના ઉદ્ઘાટન સમારોહમાં પ્રવાસન મંત્રી શ્રી મુળુભાઈ બેરા, નવસારી સાંસદ અને પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલની પ્રેરક ઉપસ્થિતિ રહી હતી. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ગીર સોમનાથ જિલ્લાના ડાભોર વેરાવળ રોડ પર જિલ્લાની નવનિર્મિત વિમ્સ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલનું ઉદ્ઘાટન કર્યું હતું. રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રત દ્વારા ખેડૂતોને પ્રાકૃતિક ખેતી અંગે માર્ગદર્શન આપવામાં આવી રહ્યું છે, જેને પણ બહોળો પ્રતિસાદ મળી રહ્યો છે. નવસારી સાંસદ અને પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલે જણાવ્યું હતું કે આ હોસ્પિટલ ગીર સોમનાથ અને આસપાસના વિસ્તારના તમામ લોકો માટે આશીર્વાદરૂપ બની રહેશે. ગીર સોમનાથ જિલ્લાના નાગરિકોના આરોગ્ય કલ્યાણ હેતુસર વિમ્સ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલના નિષ્ણાત ડોક્ટર્સની ટીમ દ્વારા અદ્યતન મશીનો અને આધુનિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર ધરાવતા વિવિધ નવ વિભાગ અને હૃદયની સારવાર આપતી કેથલેબ સાથે અદ્યતન સુવિધાઓ ઉપલબ્ધ છે. આ તકે સ્વાગત પ્રવચન લોક સાહિત્યકાર શ્રી માયાભાઈ આહિરે કર્યું હતું. માયાભાઈ અને અર્જણભાઈ ભમરે મહાનુભાવોનું સ્વાગત કર્યું હતું. Bureau chief Sanjaybhai Rathod, Azad media live, Gir Somnath.
એક સારી સુવિધા ઊભી થઈ રહી છે. આપણા વિઝનરી લીડર્સ માન્ય નરેન્દ્રભાઈએ હર હંમેશ સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌના પ્રયાસથી આગળ કેવી રીતે વધી શકાય, વિકાસને કેવી રીતે આગળ વધારી શકાય, એનો હર હંમેશ પ્રયત્ન કરે છે.